ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી સુરત હવે ઓર્ગન ડોનર સિટી તરીકે ઓળખ પામતું થઈ ગયું છે. સુરતમાં વર્ષ 2024માં બંને હાથના દાનનો પ્રથમ કિસ્સો સામે આવ્યો છે. સુરતના પાસોદરા ખાતે રહેતા રમેશભાઈ પુનાભાઈ સોંડાગર અને તેમના પત્ની હંસાબેનને અકસ્માતમાં ઈજા થઈ હતી. ઈજાગ્રસ્ત હંસાબેનને બ્રેન્ડેડ જાહેર કરવામાં આવતા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના માધ્યમથી સુથાર સમાજના અગ્રણીઓ અને સોંડાગર પરિવારના સભ્યોએ હંસાબેનના અંગોનું દાન કરવાનો નિર્ણય લીધો હતો. પરિવારમાં લગ્ન પ્રસંગ હોવા છતાં હંસાબેનના બંને હાથ, હૃદય અને બંને કિડની અને ચક્ષુનું દાન કરવામાં આવ્યું છે. આ અંગોના દાન થકી 6 વ્યક્તિઓને નવજીવન બક્ષ્યું છે. એર એમ્બ્યુલન્સ દ્વારા બંને હાથ મુંબઈ ગ્લોબલ હોસ્પિટલ સ્થિત 33 વર્ષીય પુરુષમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યા હતા. મહાવીર હોસ્પિટલ સુરતમાં હૃદય મોકલવામાં આવ્યું હતું. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ ખાતે એક કિડની અને ભાઈલાલ અમીન હોસ્પિટલ વડોદરા ખાતે બીજી કિડની આપવામાં આવી હતી. તેમજ લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક સુરતના ડોક્ટર પ્રફુલભાઈ સિરોયા દ્વારા બંને ચક્ષુઓનું દાન સ્વીકારવામાં આવ્યું હતું.
Vipul Talaviya, Jivandeep organ donation foundation, Surat. Surat PP Savani hospital ખાતે અકસ્માતનો એક કેસ આવ્યો હતો. એમાં હંસાબેન સોંડાગર છે, તેઓને બ્રેન્ડેડ જાહેર કરવામાં આવ્યા હતા ડૉક્ટરો દ્વારા. બ્રેન્ડેડ જાહેર કરાતા સુથાર સમાજના આગેવાન અજયભાઈ સોંડાગર, અશોકભાઈ, યોગેશભાઈ, અશ્વિનભાઈ અને ડાયાભાઈ દ્વારા અમને સંપર્ક કરવામાં આવ્યો હતો. સંપર્ક કરવાની સાથે એ લોકોએ રજૂઆત કરી હતી કે અમારે 2 દિવસ ખમવું છે ઓર્ગન ડોનેશન માટે. પરંતુ એ લોકોને સમજાવવામાં આવ્યું કે અંગદાન જેટલું ઝડપથી થાય એટલું અંગો વ્યવસ્થિત અને સારા મળી શકે લોકોને, એવો પ્રયત્ન હોય છે. એટલા માટે તમને કોઈ તકલીફ ન હોય તો આપણે આજે જ આ પ્રોસેસ કરીએ. તો એઓએ તત્કાલ એવું અમને જાણ કરી કે એમના ઘર આંગણે જ લગ્ન પ્રસંગ છે ભત્રીજીના, તો અમને ઝડપથી કરવામાં આવો પ્રશ્ન આવે એવું છે. એટલે એ લોકોને સમજાવ્યું, એમના પરિવારને સમજાવ્યું, અજયભાઈને બધાએ સહયોગ કર્યો. તેના કારણે આ અંગદાન સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. બંને હાથોનું મુંબઈ ગ્લોબલ હોસ્પિટલ દ્વારા અંગોનું દાન સ્વીકારવામાં આવ્યું હતું. મહાવીર હોસ્પિટલ સુરત દ્વારા હૃદયનું દાન સ્વીકારવામાં આવ્યું હતું. ઝાયડસ હોસ્પિટલ દ્વારા એક કિડની અને એક કિડની ભાઈલાલ અમીન વડોદરા દ્વારા સ્વીકારવામાં આવી હતી અને બંને ચક્ષુઓનું લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકના પ્રફુલભાઈ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું દાન.
Bureau report, S24 news, Surat.